પ્રફુલ પાનસેરિયા દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે વિદ્યાર્થીઓ માટે ભગવદ્ ગીતાનો અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે. ગીતા જયંતિ નિમિત્તે શિક્ષણ વિભાગે આ પુસ્તકનું વિમોચન કર્યું હતું. આ સાથે ગીતાના સંસ્કૃત શ્લોક, ગુજરાતી ભાષાંતર અને સચિત્ર પુસ્તક તૈયાર કરાયું છે. મહત્વનું છે કે બે હજાર ચોવીસના નવા શૈક્ષણિક સત્રથી અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાના પાઠનો સમાવેશ થશે.
વિવેકાનંદે જે વિચારો દુનિયામાં આપ્યા, વર્લ્ડ રિલિજન્સ કોન્ફરન્સ અઢારસો ને ત્રાણુંમાં થયું શિકાગોની અંદર, આજે વિચારો તાજા છે. આ વિચારો થકી યુવાનોને હાર પચાવતા શીખવું પડે. હાર જીત એના મગજની અંદર કાઢીને તું તેજસ્વી છો. દરેક બાળક એના મા બાપનો જીવ છે, દરેક યુવાન એના મા બાપના સ્વપ્ન છે. ત્યારે એ તેજસ્વીની તેજસ્વી વાતો જ્યારે સ્વીકારશે, તેજસ્વી વાતો જ્યારે સ્વીકારશે ત્યારે ચોક્કસ પ્રકારે શિક્ષણ એ શ્રેષ્ઠ એના મન. આમ તો ઘણીવાર એ વાત થાય છે કે જીત કઈ, તો ઈચ્છાઓ પરની જીત એ શ્રેષ્ઠ જીત છે. કદાચ પાંચ ટકા ઓછા એવા છે. કર્મ કરવાની તારો અધિકાર છે, ફળ ઉપર નહીં. આ એક સેન્ટેન્સ લાખો મારા યુવાનો સુધી પહોંચશે અને ક્યારે નાપાસ થશે, ઓછા ટકા આવશે તો પણ એ આત્મહત્યા કે અન્ય પગલું લેવાનું વિચારશે નહીં. કર્મ કર, ફળ નો પર અધિકાર નથી. આ એક આ એક નાનકડો સિદ્ધાંત અનેક અનેક પરિવારોની અંદર ખુશી લાવશે.
પ્રવૃત્તિનો સાર પરમેશ્વર છે, તેમ સર્વધર્મનો સાર ગીતા છે. કે આપણા સન્માનીય સ્વામી વિવેકાનંદ જ્યારે અઢારસો ત્રાણુંમાં શિકાગોની ધર્મસભામાં ગયા, આપણે બધા વાંચી જાણીએ છીએ કે ત્યાં આપણી ગીતા એમને મૂકી, એના પછી બાકીના ધર્મગ્રંથો એના પર મૂકવામાં આવ્યા. જ્યારે એમને પૂછવામાં આવ્યા ત્યારે એમણે કહ્યું કે આ જે સર્વધર્મનો સાર એ આ ગીતા છે. એટલે ગીતા એ એક આપણા સર્વધર્મનો સાર છે, કોઈ ધર્મનો ગ્રંથ નથી. અને શ્રીમદ શ્રીમદ ભાગવત ગીતામાં જ્ઞાન યોગ, યોગ, કર્મયોગ અને ભક્તિયોગનો ત્રિવેણી સંગમ છે. ગીતા જ્ઞાનની સરિતા, જીવનની કવિતા છે. સામાન્ય જીવન જીવતા આપણે બધા જ, આપણા વિદ્યાર્થીજનો, આપણા ગુરુજનો, આપણે બધા જ, આપણા માનવ લોક, આ ગીતા એ ગીતા છે એના બધાના માટે નવો પ્રાણ પૂરે છે, નવા પ્રાણ પૂરવાનું કાર્ય કરે છે. આ એ ગ્રંથ આ સામાન્ય ગ્રંથ નથી, તેનું માત્ર આપણે એને એનું પઠન કરવું અને પ્રણામ કરવાનું નથી, પણ તેનું પઠન કરી મનન ચિંતન કરી પછી દૈનિક જીવનમાં આપણા વ્યવહારમાં એનું ઉતારવાનું છે. મિત્રો, આ વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણનું કામ મિત્રો સાચા અર્થમાં આવનારા સમયમાં આપણા યુવાનોમાં થવાનું છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો Gandhinagar સહિત રાજ્યના ઘણા જિલ્લાઓમાં કોરોનાના કેસો વધવા લાગ્યા છે.